મશહૂર કરા કરાવે.
ચાલો
હમ
સાધન ચેનલ લાઈવ કર્યું છે ને. શુભ ઘડી આઈ કરો ધામ ધૂમ તૈયારી, મહેમાન પરોડા હગાવાલ આવશે અમારા. એ અવસર આયો ઓગણે યાદ, ફૂલડા વેરી કરો સ્વાગત મોણરાજ. એ બનાની રે પહારમાં એવું વડા ઋણું ગમ ધર્મન ભણતર ભણાવે હનુમાનજીના રોમ. ધર્મન ભણતર ભણાવે રસણિયા હડો મના રામ. મારું તપતું ધર્મ અભિમનને પોખું નાયા વાજે,
જુગો જુગના ચોપડા તું તારી હથેળીમાં રાખે, હે મારે ડાબીને તારો નેડો વડી વડી.
તારા હોમું દાદા તાકે. કે દોડણ નહીં હવે દોડા છે થોડુંક હવે શું વાત
વિડીયો બનશે, વિડીયો બનશે.
ખાવા બેઠા હોય પછી માં મારશે માડે શેનવાઈ ચડી ગયો કે માં મારશે માડે શેનવાઈ. હા, બુલેટી પકડાયેલું તમારે અવાજ સારો આવે હું હતા એમને એમ લઈને નહીં બેઠા. હાલો, બે મિનિટ જેવું છે, એક કટકો નહીં આવ્યો હોય. આવશે તો આવશે ઘણા કેટલા પડી નથી આવતા.
મામો સણિયા ચમકરી વેણો, આમ કરીને આમ પટો બઈ સણિયા લોરાલો.
કે કુવાને કોઠે આ ફૂલવાડી વાઈ હે વર રાજા, કે મારે ચિયો વીરો જાશે કમળ ન ફૂલ લાવશે હે વર રાજા.
કે કુવાને કોઠે હે ફૂલવાડી વાઈ હે વર રાજા. કે માર શરવણ વિરોધાશે કમળના ફૂલ લાવશે હે વર રાજા. કે કુવાને કોઠે આ ફૂલવાડી વાઈ હે વર રાજા. કયા ગામથી જોવો છો લાઈક કંઈક કરતા રહેજો ભાઈ અને વિડીયો શેર કરજો. તમારા ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. પછી ભાખરમ ભઠી પાડી મેં દારૂડો ગાળ્યો. અલ્યા ભાખરમ ભઠી પાડી મેં દારૂડો ગાળ્યો. કે પીવો એટલો પીધી તારે મેં દારૂડો ગાળ્યો. એક લાઈક કરો, દસ જણા આયા છે. Nayna Thakor official સપોર્ટ કરો અને લાઈક કરતા રહેજો. લાઈકના કોઈ પૈસા નહીં મળતા પણ અમારે એક લાઈક વધે. દસ જણા દસ લાઈક કરો. અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરેલી હોય તો તમારે. કે મેં મને તમે મારા મેવા ગોમની બોલ સાલ્યો બોલ જો રે. કે મેં મને મારા દિયોદરની બોલ સાલ્યો બોલ જો રે. નકે મારા બાબર ગોમની ડોશીઓ તમને હશે રે. બાર જણા છે, બાર લાખ તો કરવી જ. આવું ગીત ગાતા હોય બાર લાખ થવી જોઈએ. મેવા મલક મના કોઠાની મોજ. હે મેમન મારા બાબર શેરની બોલ સાલ્યો બોલ જો રે. કે વેવઈ મારા મેવા મલકની બોલ સાલ બોલ જો રે. કે સરવણ ભાઈ આપડા મલકની હેડ સાલ હેડ જો રે. ન કે રાધનપુર ડોહલા હશે રે. કે પ્રકાશ વીરા થરાદ ગોમની બોલ સાલ્યો બોલ જો રે. કે ન કે પેલે વાવ શેરની ડોશીઓ તમને હશે રે. આઠ જણાની આઠ લાઈક આવી જોઈએ. આવું બનાનું ગીત વાગતું હોય તો ચૌદ જણા ચૌદ લાઈક આવી જોઈએ. કોમેન્ટ તમારા ગામનું કરતા રહો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી રહ્યો તો તે ચૌદ જણા તો ચૌદ લાઈક કરી નાખો. Nayna Thakor officialમાં સપોર્ટ કરજો અને સારા વિડીયામાં પણ આવે છે, શોર્ટ વિડીયા આવે છે. કે Nayna Thakor આપડા ગોમની બોલ સાલ્યો બોલ જો રે. નકે મારા મેવા મલકની સોડીઓ તમને હશે રે.
પછી બૂમ બૂમ પડી બૂમ, હખની રેજે વેવણ, હખની રેજે વેવણ, મોડવે આઈ જોન્યું હખની રેજે વેવણ. કેની કેની કોમેન્ટ આવી છે જોવા જજો, થોડું છેટું પડ્યું છે. અમારે માયકની જરૂર નહીં મારા ભાઈ, માયક તો આપણે સ્ટુડિયો તો તારે. જય માતાજી. માયક જ છે મારા ભાઈ, ઇયરફોન લગાવેલા છે ને કેવો અવાજ આવે છે ખબર નહીં, પણ લગભગ અવાજ સારો આવતો છે. આઠ જણા જોવે છે, આઠ લાઈક આવી જોઈએ. એ બાબરની પણ હારમાં એવું મોનપરા રોડું ગોમ, ઓય ધર્મન ભણતર ભણાવે જોગણી માના રોમ. ઓય ધર્મના ભણતર ભણાવે જોગણી માના નોમ. હે દિયોદર પર હાણમાં એવું ધોળહલ રૂડું ગોમ, ઓય ધર્મના ભણતર ભણાવે જોગણી માના રોમ. છ જણા જોવે છે, છ લાઈક આવી જુઓ કમથી કમ. Nayna Thakor બોલો તારે, અમે બોલવું થાય હવે.
ગાઓ ગીત ગાઓ.
અમારે કેવું ના માન્યું હોય તમારે કેવું કોણ મોને? બોલો વાળું લાઈક કરવાનું.
લાઈક તો કરાય, ચાર લાઈક હોય છે.
એ ચાર સો જણા તો એની નહીં આવી.
લાઈક કરતા રહેજો ભાઈ, જેટલા વિડીયો જોવો છો એટલા લાઈક તો કરજો. હો પાટણની પરહારમાં મારી સધી માનું ધોમ, અય ધર્મનું ભણતર ભણાવે સધી માના રોમ. અય ધર્મનું ભણતર ભણાવે સધી માના રોમ. તો જોશે. હો જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો હરે છે જોગણી, બાવ હાદુર હરે છે જોગણી, એ મહા જોગણી, એ મહા જોગણી.
લાઈક કરો કે લાઈક લાઈક નહીં.
હમ લે.
શું કપાઈ ગયું?
કશું નહીં, સારું છે, શું થાય?
ચાર લાયકો જાય ના કરી કોઈ.
તમે આવે.
પથ્થર દિલના ને હાકા લાગશે, પથ્થર દિલના ને હાકા લાગશે, ઓ પાપી તને પાપ લાગશે.
ઓ પાપી તને પાપ લાગશે.
લાઈવમાં આયા હોય તો એક લાઈક કરજો, પથ્થર થઈને તમે ના રેજો, ઓ પાપી તને પાપ લાગશે. અલ્યા આ નાના નાના યુટ્યુબર ના ને હાકા લાગશે, નાના નાના યુટ્યુબર ના ને હાકા લાગશે, ઓ પાપી તને પાપ લાગશે. હા, તમે લાઈક નહીં કરતા એનો ગભરાયેલું છે. પથ્થર દિલના ને હાકા.